ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું આજના મસ્ત મજાના નવા બ્લોગમાં. અને જો વાગી ગયા છે 7:15 નહીં પણ 7:30 જેવું વાગવા આવ્યું છે અને આપણો નાસ્તો પણ રેડી થઈ ગયો છે. કેમ કે આજે નાસ્તામાં છે ને તો સાવ ઓછું જ હતું, કેમ કે ચાય ખાલી બનાવવાની હતી. તો જો એના માટે ચાય બની ગઈ છે. કેમ કે આપણે જે કાલની પૂરી હતી એની પૂરી જ આજે નાસ્તામાં વાપરવાની છે. અને બધાને પૂરી ખાવી બહુ જ ભાવે, કેમ કે સવારમાં જે ટાઢી પૂરી હોય ને એની હાટું તો લડાઈ ઝઘડા થઈ જાય, ઓલા કે હું ખાઈશ, ઓલા કે હું ખાઈશ. તમે ચાલો પહેલાં નાસ્તો કરી લો અને પછી આજે હીરુને છે ને નાસ્તામાં લઈ જવું છે પુડલા. તો એના માટે જો પુડલાની પણ તૈયારીઓ થઈ ગઈ છે. બધું શાકભાજી મસ્ત રીતે કટિંગ કરી નાખ્યું છે ચોપરમાં. અને આ બાજુ રવો અને ચણાનો લોટ લઈ લીધો છે. પહેલાં છે ને નાસ્તો કરી લઉં મારો, ચા બની ગઈ છે અને ભૂખે લાગી હતી આજે, એટલે મેં પહેલાં કરી લઉં. પુડલામાં છે ને પછી અડધી કલાક જેવો ટાઈમ જાય, કેમ કે એના લંચના બનાવવાના, અત્યારના ખાવાના બનાવવાના. મેં તો પછી જ તારા પુડલા કરીશ, પહેલાં મેં કીધું હું છે ને નાસ્તો કરી લઉં. એટલે ફટાફટ ચાલુ, બધા તો હજી સૂતા જ છે, ત્યાં બધાથી પહેલાં આપણે છે ને નાસ્તો કરી લઈએ અને પછી આપણે આપણા પુડલા બનાવવાનો સ્ટાર્ટ કરશું. કરવા માટે જો બેસી ગઈ છું ને આજે તો નાસ્તામાં છે પૂરી, પૂરી છે, ફરફર છે અને ચા. તો ચાલો ફટાફટ છે ને હવે નાસ્તો કરી લો. નાસ્તો પણ જો કરી લીધો છે ને પુડલાનું બેટર પણ મસ્ત રીતે કરી નાખ્યું છે. જો આ બાજુ પુડલાનું બેટર પણ સરસ થઈ ગયું છે અને લોઢીમાં છે ને તેલ પણ આપણે થોડુંક મસ્ત ગરમ મૂકી દીધું છે, લોઢી તપી ગઈ છે. તો કાંઈ નહીં, ચાલો આપણે ફટાફટ છે ને પુડલા બનાવવા મળવી. તો બધાથી પહેલાં આપણે અહીંયા નાખશું પુડલાનું ખીરું. તો ચાલો ખીરું કાઢી દઈએ રાઉન્ડ રાઉન્ડ, ફટાફટ હાલો બનાવવા મળી હવે, કેમ કે નાની સાઈઝના અને જાડા થોડાક રાખવાના છે, હીરુને તો એવા જ ભાવે છે એટલા માટે. તો કાંઈ નહીં, ચાલો ફટાફટ આપણે પુડલા બનાવવા મળીએ. અને જો બીજી બાજુ આપણે ફેરવી પણ નાખ્યું છે, એક બાજુ નાખીને જો બીજી બાજુ નાખીને ફેરવી પણ નાખ્યું છે અને મસ્ત મજાની ડિઝાઇન પણ પડવા મળી છે. તો કાંઈ નહીં, ચાલો આ બધાના છે ને ફટાફટ આપણે પુડલા બનાવવા મળવી અને પછી હીરુને જગાડવાનો સમય થઈ જશે ને તો આપણે હીરુને જગાડી પણ લઈએ. જવા માટે જો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગઈ છે. હીરુ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અત્યારમાં પાણી હે, આને તો જાગતા વેત પાણી જોઈ. જા હવે આમ જો 9 વાગવા આવ્યા, હાલો જાઓ, બાય.
એને ઓલે આખો બાટલો એટલો પી.
હે હવે જા, દાદા વાટ જોવે છે તારી. બાય. હાલો જો ભાઈ હીરુ વહી ગઈ છે ને મમ્મી પણ નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ, બધાને જાજા કરે.
જય સ્વામિનારાયણ. જો બપોરની રસોઈ પણ તૈયાર મળી છે થવા. આ બાજુ જો ભાત પણ મુકાઈ ગયા છે, દાળ અને નાસ્તો થઈ ગયો છે. ચાલો થોડા ઘણા વાસણ છે એ વાસણ મૂકી નાખી, કેમ કે કપડાને એનું કામ પતી ગયું છે, કચરા થોડા ઘણા નીકળી ગયા છે. હવે વાસણ ધોઈ નાખી. અને આજે આધુબેન તો હજી સૂતા છે, 9 વાગી ગયા ને તોય તો હુવા દઈએ આપણે થોડીક વાર માટે, ત્યાં સુધીમાં ફટાફટ થોડું કામ જે કાંઈ પતે એ પતાવી દઈએ. તો જાગી ગઈ છે ને સવારમાં પહેલાંના શ્લોક બોલી લીધો. કેમ શ્લોક બોલ્યા આપણે? કેમ બોલ્યા શ્લોક? હા, પછી કેમ હાથ રાખવાના? વાહ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ. આદુ જો હરખાઈ ગઈ છે, આજે પુડલા બનાવ્યા છે ને એટલે, હે ને આદુ બહુ ભાવે દીકા? હે હાલો ફટાફટ હવે ખાવા મળો. જો પુડલા, સોસ અને હારે ચા દૂધ. કા દીકુ? હે ફોન જુઓ, ફોન ન જવાય ને. આ બાજુ જો અતુલ પણ નાસ્તો કરવા માટે બેસી ગયા છે. અતુલ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આદુ હું બોલાય? આપણે જય સ્વામિનારાયણ બોલતા ભૂલી જાય ને તો આદુ એમ કે જય સ્વામિનારાયણ રહી ગયું એમ. શું રહી જાય પછી? જય સ્વામિનારાયણ. હીરા દીદી ક્યાં ગઈ આપણી દીદી? તું સુતી હતી ને ત્યાં ભણવા વહી ગઈ. લે હાલો ફટાફટ ખાઈ લ્યો, નાઈ નાઈ કરી લ્યો. ને આજે કેવા કલરના કપડાં પહેરવા છે તારે? હું ફોન જો પેલા ખાઈ લઈ પછી ફોન દેખાડું હો. હારું હાલો, હારું હાલો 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 મનાઈ લઈ ફટાફટ અને નાસ્તો પણ કરાવી લઈ આધુને. ને પછી નાઈ નાઈ કરાવીને એને જે કલરના કપડાં પહેરવા છે ને એ કલરના આપણે એને કપડાં પહેરાવી દઈશું. જવા માટે જો ફર્સ્ટ ક્લાસ ભાઈ રેડી થઈ ગઈ છું ને આધો દીકો પણ નાઈ જોઈને મસ્ત રેડી થઈ ગયો છે, માથું બાથું કમ્પ્લીટ વળીને. આધુ બાય, હું લાવું તારી હાટું? સ્ટીક હજી નથી. હું ગોળ ગોળ, એ હું ગોળ ગોળ હે સ્ટીક, ગોળ ગોળ સ્ટીક લેતી આવજે. કાંઈ નહીં તો ચાલો હવે જઈએ અને પાછા મળીએ હવે ડાયરેક્ટ બપોરે જમવા ટાઈમે. જમવા માટે જો ઘરે આવી ગઈ છું ને હીરુ એનું હોમવર્ક કરવા માટે બેસી ગઈ છે. હીરા, એ દીકરા, આજે શું કરાયું સ્કૂલે? હા, U for U for umbrella.
Umbrella.
અને આજે હીરુ સ્કૂલેથી વહી આવ્યા છે ને આજે ત્યાં ક્રિસમસ ડે હતો હે ને, બધા બનીને આવ્યા હશે નાના નાના છોકરા. હા, અમારે હીરુભાઈ કિસાન બની ગઈ છે અને આજે છે ક્રિસમસ ડે. અને આધો દીકરો છે ને બાના કોળામાં બેઠો બેઠો હે. હા, કાલે બધા ઓલ પણ પિકનિકમાં જાય છે, આપણે આગળ વાત થઈ હતી ત્યાં હે ને. અને આજે છે ને મારું જે લૂઝર હતું ને હીરોને મેં નાખી દીધું છે. કાં હીરુ? હા, પેન્સિલ મૂકી દે. અને આધું જોઈને આ ફીના વિડીયો જોતી જોતી જમવા માટે બેસી ગઈ છે. મમ્મી બાકી જમવાનું કે જમી લીધું?
બાકી.
બાકીમાં પપ્પા સુઈ ગયા.
એ જ આગળ ખાઈને ગયા અંદર.
આજે કંઈક તળું હોય એવી સુગંધ આવશે આપણે ત્યાંથી કે નીચેથી ક્યાંયથી આવે?
કાંઈ કર્યું નથી બાપા.
તો ક્યાંક નીચેથી મને સુગંધ આવતી હશે ક્યાંક તળેલાની. અને આજુ દીકો જમવા માંડ્યો છે ને મારી ભેગું કીતા થઈ ગયો છે.
જો કેળાની સાઈડ મૂકી જોઈ, કેળાની સાઈડ મૂકી.
કાંઈ નહીં, આને છે નિરાંતે જમવા દઈ, બોલાવી નથી, પાછું બોલાવશું ને તો રિહાઈ જાય ને ખાશે નહીં. તો કાંઈ નહીં, બા ભલે હવે જમાડી લઈને હું જમવા માટે બેસી જાઉં. અતુલ પણ મારી પાછળ પાછળ જો આવે જ છે ઘરે જમવા માટે. જમવા માટે પણ બેસી ગઈ છું ને આજુએ પણ જમી લીધું છે ને હું ને મમ્મી જે જમવા માટે બેસી ગયા. અને આજે જમવામાં બનાવ્યું છે મમ્મીએ ભીંડાની સબ્જી છે અને છે પાકું સલાડ અને રોટલી અને ફરફર અને દાળ ને ભાત. તો ચાલો ફટાફટ હવે જમી લઈએ. તો જમીને છે ને ફ્રી થઈ ગયા હતા અને પછી ઘડીક સૂઈ ગયા, પછી પાછા શોરૂમે ગયા, કામ પણ ખતમ કર્યું ને આજે એક મસ્ત પાછી વસ્તુની શોપિંગ મેં કરી છે.
અને કલર એનો કયો ને તો કલર તો એકદમ જોરદાર કલર છે. મારો હતો ફેવરિટ કલર હતો એટલે આપણે એ પરચેસ કરી લીધી છે. તો કાંઈ નહીં, ચાલો અત્યારે છે ને હીરુ ને આદુ બે છે ને બહાર રમે છે. આદુ તો જો કે આ પપ્પાની સાથે ગઈ છે. હીરુ અને હીરુની બધી ફ્રેન્ડ છે ને ઘરે રમવા માટે આવી છે અને હારે વિવાંશને પણ લેતા આવ્યા છે. બધા છે ને હોલમાં રમે છે. તે હું રમે છે ને આપણે જોઈએ. અય હું રમો છો બધા?
આ બધા છે ને ઓલી બધી ઓલી બે છે ને, એ બધી ગ્રંથિને લઈ જાય છે.
હું હા
આંટી પણ અમારી ફ્રેન્ડ બોલાવે છે એને.
ફ્રેન્ડ બોલાવે છે એને એટલે, પણ એને જવું હોય તો જવા દ્યો ને.
પણ એને આવું છે, આ લોકો નથી આવવા દેતા.
હીરો એવું ન કરાય ને, એને જવું હોય નીચે તો જવા દેવાય ને ફ્રેન્ડને ઘરે. તમે બધા રમો, હાલો. તમારે બધાને શું રમવું છે? હીરવા શું રમવું છે? જો ભાઈ એની એની ધૂનમાં બધા રમે છે. એની ફ્રેન્ડને જાવી તું નીચે તો બે ફ્રેન્ડ તો નીચે વહી ગઈ. બે વહી ગઈ નીચે કે એક ગઈ?
એક, બે,
બે વહી ગઈ ફ્રેન્ડ નીચે. કાંઈ વાંધો નહીં, તમે ત્રણ તો છો તો ત્રણ રમો. એ એની રીતે રમે છે ને સાંજની રસોઈ બનાવવાની નથી તો હજી જો ઘરે પહોંચી ને ત્યાં તો ફોન આવ્યો કે રસોઈ નથી બનાવી, આજે છે ને બહાર જમવા માટે જવું છે.
રોટલો
તો પપ્પાને જો ફોન કરીને પૂછ્યું, પણ પપ્પા ફોન રિસીવ કરતા નથી. આપણે પપ્પાને પૂછી જોઈએ, જો એને આવવું હશે તો ઠીક છે, નહીંતર એને ક્યાંક ઘરે રસોઈ બનાવી દેશો ને હું મમ્મીને અતુલ ને બધા જાશું બહાર જમવા માટે. અને આ બે બધાને થોડીક વાર માટે રમવા દઈને આધુને તો મળી જ નથી. આધુને પપ્પા આવે પછી આપણે રમાડવી થોડીક વાર આધુને પણ. તો દાદા અરે ગઈ ત્યાંથી ને આવી ગઈ છે. ક્યાં ગયા ગયા હતા દાદા તને?
કેલેટી ખાવા.
શું કરવા?
કેલેટી ખાવા.
કોલેટી ખાવા લઈ ગયા હતા દાદા તને? કેટલી ખાધી?
આપણે બે તમને મન ઓલા ભાઈ નો આવ્યા.
કેટલી ખાધી? કોણ ભાઈ નો આવ્યા?
આવતી હોય.
હે દાદા કોક ભાઈને કહેતા હતા એ નહીં આવ્યા હોય એમ કહે છે. તે કેન્ડી ખાધી કે ન ખાધી? ન ખાધી. અને આધુ એ જો એના કાના ને બધાને જો અહીંયા બેહાડી દીધા છે. અને મમ્મી દીવાબત્તી કરે ને કે અમે દીવાબત્તી કરશું. આ બધી જો છોકરીઓ રમે છે ને મંદિર મંદિર રમો છો, પછી ભજન આવડે છે ગાતા? તો ભજન ગાવા પડશે ને. આ તો કેમ દીવાબત્તી કરવાની? જય કાના કાણા મીઠી
મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા. હવે તમે આ ઓય ઓય
અરે ભગવાન, આ બધાએ તો આપણા ઘરને મંદિર બનાવી દીધું છે. આ બાજુ ઘડીક આ ભગવાનની દીવાબત્તી કરે, ઘડીક ઓલા પણ દીવાબત્તી કરે ને મમ્મી અહીંયા કરે. આમ જોઈ લે બધાને જામો પડ્યો હશે રમવાનો, રમકડા મમકડા. તો ચાલો મમ્મી જવું છે ને જમવા? આમ જોઈ લો આને પણ હતા દીવાબત્તી કરવાનો એટલો શોખ છે. તો કાંઈ નહીં, ચાલો જો અતુલનો પણ ફોન આવી ગયો છે, રેડી થઈ જાઓ જમવા જવું હોય ને તો. તો કાંઈ નહીં, ચાલો ફટાફટ જમવા જવા માટે રેડી થઈ જાય. આ માટે જો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. હું તો એના કપડાં જો કે મેં રહેવા દીધા છે. હીરુના કપડાં ચેન્જ કરી દીધા છે ને આધુના ચેન્જ કરી. આધુ તો કેવા કપડાં પહેર્યા બતાવો બેટા. વાહ, કેવો કલર કહેવાય?
યલો કે ઓરેન્જ ઓરેન્જ.
ઓરેન્જ. અને આને કપડાં બદલાવા હતા ને તો મેં ફ્રોક પહેરાવી દીધું છે.
અને મમ્મી જો રેડી થઈ ગયા છે. તો ચાલો હવે અતુલ પણ આવી ગયા છે, તો હવે જઈ. તો ગાડી પણ આવી ગઈ છે અને મમ્મી ને પપ્પા ને બધા ગાડીમાં બેસવા પણ મળ્યા છે આ હીરુન. તો ચાલો હવે હું પણ ગાડીમાં બેસી જાઉં. ક્યાં લઈ જાઓ છો? હાલો જમવા અમને. ક્યાં લઈ જાઓ?
તમારે જવું હોય ત્યાં.
અમારે જવું હોય અહીંયા. અમારે તો ઘરે શાક ને રોટલા બનાવવાનો વિચાર હતો, પણ તમે જ્યાં લઈ જતા હોય ત્યાં જઈએ હવે. હે ને હીરુ, ક્યાં જવું છે?
બંધ કર દરવાજો.
જોઈએ એમ કાંઈ નહીં, પેલા દરવાજો જ બંધ કરી દઈ પછી નક્કી કરવી.
આ દુકેશ કમન ખાવા, ખમણ ખાવા, ખમણ ખાવા, ખમણ ખાવા.
અમારે આધુના જો ખમણ ખાવું હવે. ક્યાં જવું છે? ખમણ ખાવા. આધુના ભાઈ ખમણ ખાવા છે.
હા, આગળ કેમ કે મારે ખમણ ખાવા સી કે ભાનુના ખમણ, ભાનુના ખમણ.
જોઈએ હવે તો ક્યાં લઈ જાય છે એમ આગળ આગળ, હે ને. જમવા માટે પણ આવી ગયા છે ને જમવામાં આજે નક્કી કર્યું છે કે આપણે ભાજી ખાવું, હે ને.
કામરેજની ભાજી.
કામરેજની સ્પેશિયલ ભાજી ખાવા માટે જો આવ્યા છે.
કાકાની થાય ને, કાકાની પટેલની.
કાકાની નથી આ, કામરેજની વખાણાય ને જે
પટેલ.
હા, પટેલની ભાઈ.
સ્પેશિયલ ભાજી, તો છે ને ભાજી ખાવા આવ્યા છે. તો છે ને આપણે ઓર્ડર તો આપી દીધો છે, તો ચાલો હવે જમવાનું મળશે આવા ગરમા ગરમ. હીરુ ખાસ ને તું? હે, આજે હીરુ મૂંઝાઈ ગઈ છે. હીરુને શું થયું એ કઈ નક્કી નહીં.
આમ કરતો જો દે મને આજે જો દે તો ક્યાં કે ભરાણી હતી.
શું થયું છે હીરા? હા જો ઈ કઈ કહે છે. તો જો ભાઈ સલાડ તો આવી ગયું છે.
તતડી એવું નથી શ્વેતા, આમ તતડી ગયું છે, કાંઈક નું તતડી ગયું છે, જો
તો ચાલો મીઠું બીઠું નાખીને. હા હવે કઈક કહેતી હતી મને, આમ કાંઈક થયું છે ને કઈક હવે કરે છે ખબર નહીં.
તતડી ગયું છે, ઓલી
તો કાંઈ નહીં, જોવી હાલો.
તતડી
જો આવી ગયું છે પાપડ ચૂરણ, મસ્ત ચીઝ બીઝ નાખીને પાપડનું ચૂરણ કરીને આવ્યું છે.
નાખો ચટણી કઈ લીસવી દો
અંદર લીલા કાંદા ને ટમેટા. ગોટાળો મગાવ્યો તો ગોટાળો પણ આવી ગયો છે. આ છે રેડ ગોટાળો, આ છે ગ્રીન ગોટાળો.
મત ખાવા.
ને જો ગરમા ગરમ પાઉં પણ આવી ગયા છે. તો ચાલો ફટાફટ હવે જમી લઈએ. ફર્સ્ટ ક્લાસ જો બસ જમી લીધું છે અને જમીને છે ને હવે ક્યાં જવું છે? આ ધીરુ હીરુ એમ કહે છે ક્યાં જાય છે એમ. તો આપણે એક બે ઘર લેવાના છે ને આ બાજુ કામરેજ સાઈડ આવ્યા છે, થોડું ઘરથી અમારે દૂર થાય તો કીધું આ બાજુ નીકળાય છે તો હારવાર એક બે ઘર લઈ પી. અને જમવાનું પણ મસ્ત જોરદાર હતું. એને મમ્મી ભાવ્યું ને?
હા
મમ્મીને ભાઈ બહુ મસ્ત. તને ભાવ્યું કે નહીં?
હા હા, એને ઠંડુ બહુ ભાવ્યું કે તો
તને શું ભાવ્યું?
સ્વચ્છ કે સ્વચ્છ જો
છોડા છોડા પીવી ન હોય પણ હાથમાં રાખવી હોય. છોછ. પછી તે શું ખાધું? તે શું ખાધું?
ભાજી ખાધી કે?
ભાજી પાઉં ખાધું?
હા કે
આદુ એ પણ એક પાઉં ને ભાજી ને એવું ખાઈ લીધું અને ટેસ્ટ પણ જોરદાર નો હતો. તો ચાલો અહીં બેસવા જવું છે ને, એક બે આપણે ઘર લેવાના છે તો ઘર લઈ લઈએ. મારા મોટા બાપાની ઘરે ગયા હતા ને ત્યાંથી બેસીને પણ હવે જો માસીના ઘરે બેસવા માટે આવી ગયા છીએ. અને આધુ જો, આધુ ના મમ્મી ને બધા જો દોડ્યા જાય છે. તો ચાલો આપણે ઉપર જઈને માસીને એને મળવી જવું છે ને દયાબેન ઘરે હીરા. હે હવે આધુ ફૂલાઈ ગઈ છે. આપણે કીધું છે ને મામાના ઘરે જવાનું છે, મામાના ઘરે, એટલે આધુ બેન ફૂલાઈ ગયા છે. પણ ઉપર જઈને ખબર પડશે કે સાહિલ મામાના ઘરે નથી જવાનું, આપણે બીજા મામાની ઘરે જઈએ છીએ. તો કાંઈ નહીં, ચાલો આપણે ઉપર જઈને માસીને એને મળવી. માસીના ઘરે ઉપર પણ પહોંચી ગયા છે. માસા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે? સારું ને? હું દીશું સારું ને? માસી ક્યાં ગયા? જય શ્રી કૃષ્ણ. બસ સારું. ધૂપો કેમ ગયો?
રૂમમાં છે. કાંઈ નહીં. જો કોની ઘરે આવ્યા? એ ક્યારની કહેતી હતી દયાબાન ઘરે, દયાબાન ઘરે. મેં કીધું હા, દયાબાન ઘરે જવાનું છે.
આવી તું?
એ મારો રાકેશબાન ઘરે ક્યાં હતા, ત્યાં તને ઓળખતી નહોતી ને ત્યાં રહી જ નહીં. પછી મેં આપણે દયાબાન ઘરે જવાનું છે, તો કે હે એમ ઘર જવાનું છે. દયાબાન ઓળખશે ને તું?
ઓળખશો?
હે, એ તમને તો ઓળખે છે એટલે અહીં મજા આવશે ને રમવાની. મારા માસીના ઘરે છે ને બેસીને પણ આપણે જો પાછા ઘર તરફ જવા નીકળી પડ્યા છે. અને હવે જો રોડ રસ્તા પર ખાલી થઈ ગયા છે, કેમ કે મને એમ છે 11:30 થઈ ગયા છે. પણ મને આજુ કઈ બોલવા નથી દેતી, એનું ગીત ગાય છે.
ઝૂમ ઝૂમ મારી છે તારા વાગે તારું હાથે તારા વાગે છે.
દર્શન કરવા માંગે છે. હું કાંઈક બોલું નહીં પેલા તે મારી પેલા તે એનું ગીત ગાવાનું આજે તો ચાલુ થઈ ગયું છે.
ઝૂમ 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 મારી ઝૂમ ઝૂમ
એ બસ બાતાજી બસ હવે. અને એમાં હીરુબેન ને ઊંઘ આવી ને તો હીરુ તો જો પાછળ હુઈ ગઈ છે. હુઈ ગઈ ને દીદી?
જાગે છે ને બુદ્ધિ છે.
જાગે છે ને ઉતી છે ને એવું કરે છે. પણ અમારા આદુબેન ને તો ખબર જ છે 12 વાગ્યા સુધી ઊંઘ આવતી નથી.
ઝૂમ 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 મારી જાનો તારા વાગે.
અને આજે મને એમ છે આ ચકડી ચડી ગઈ છે ને ગાયા જ રાખશે હવે.
મારી જાનો તારા વાગે છે.
બસ બસ બસ. આગળ શું છે આદુ? આ તને ખબર છે શું છે? આનું કહેવાય, આનું કહેવાય
ટોલું છે કે
પડી કડી ગઈ,
કે ગાડી કહેવાય?
પડી કડી ગઈ.
કાં છે કાળી કાળી ગાય? મને તો આમાં ક્યાંય કાળી કાળી ગાય નથી દેખાતી.
કાળી કાળી નહીં, પડી ગયેલી.
ક્યાં મરી ગયેલી ગાય છે? હા મમ્મી, તમને યાદ આવી કઈ વાત ઉપરથી?
કીધું ને.
આપણે ખબર છે દેશમાં ગયા હતા અને એક મરી ગયેલી ગાય હતી, આ ટાઈપનું ટ્રકમાં લઈને જતા હતા, ખબર છે?
હા, હે, એમાં નથી બટા ગાય, એમાં ગાય નથી, એમાં તો રેતી કપચીનું હોય, એ રેતી કપચીનું.
હા, એને એ વાત યાદ આવી. તમે જુઓ તો ખરા ને કેટલું એને યાદ રહી છે. એ નથી બટા, આપણે દેશમાં જતા હતા ને એ તો બીજું છે. જ્યારે અમે ગામડે ગયા હતા ને ત્યારે અમને રસ્તામાં એવું જોવા મળ્યું તો એ અત્યારે આધુને યાદ આવી ગયું છે. એનું મગજ કેટલું પાકું છે.
એમાં કાતર આપણે અને બડી કાળી ગાય હતી દાદા.
હા હા હા, ત્યાં ગાય હતી જે મરી ગયેલી હતી ને એ અત્યારે એને યાદ આવી ગઈ છે. તો કાંઈ નહીં, ચાલો હવે ડાયરેક્ટ ઘરે જઈને મળીએ.
પડી ગયેલી.
12માં 10ની વાર છે ને જો ઘરે પોગી ગયા છીએ. અને આજે છે ને આપણે કોમેન્ટ બહુ સારી સારી આવી છે કે આધુના ક્લોથ બહુ મસ્ત બન્યા છે, તો તમને બધાને thank you. અને હજી પણ અમે છે ને બે જોડી બીજા પણ બનવા નાખ્યા છે. જેમ જેમ બનતા જશે એમ તમને બતાવતા જશું. શું બાઉ વાહ. અને તમારે કઈ રેસીપી જોવી છે એની પર કોમેન્ટ કરતા રહેજો. તો આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો હોય તો શું કરવાનું હતું? લાઈક કરજો અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરજો. તો આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.